Subscribe કરો બીકે ન્યૂઝ ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK news channel.
પાલનપુરમાં બંગલો ભાડે રાખી દેશવ્યાપી ઠગાઈ રેકેટ ચલાવતા થરાદના સાત યુવકો ઝડપાયા. State cyber crime cell C I D crime Gandhinagar દ્વારા રેડ કરી સાત આરોપી યુવકોને ઝડપી પાડ્યા. પાલનપુરમાં બિલ્ડર દ્વારા સોસાયટીની ધાર્મિક જગ્યા પર તોડફોડ કરાઈ હોવાની રાવ. કોમન પ્લોટ પર કબજો કરવાનો પ્રયાસ કરાતા સ્થાનિક દ્વારા પોલીસ મથકે કરાઈ રજૂઆત. પાલનપુર ખાતે જિલ્લા કલેક્ટરના હસ્તે ત્રણ જિલ્લાના હીટવેવ એક્શન પ્લાનનું કરાયું લોન્ચિંગ. બનાસકાંઠા, પાટણ અને સાબરકાંઠા જિલ્લાના સત્તાવનથી વધારે અધિકારી અને કર્મચારીઓ કેપેસિટી બિલ્ડિંગ વર્કશોપમાં જોડાયા. ધાનેરાના ખિમ્મત ગામ ખાતે આવેલા મુક્તિધામમાં વૃક્ષ ઉછેરમાં મળી સફળતા. માત્ર ત્રણ જેટલા શ્રમિકોએ પોતાના બાળકની જેમ વૃક્ષોનો કર્યો ઉછેર. હવે જોઈએ સમાચાર વિગતવાર. ઇન્સ્ટાગ્રામ એપ્લિકેશન પર લોકોને ઓનલાઈન ગેમિંગ એપ્લિકેશનના કોઈન સસ્તા ભાવમાં આપવાની લોભામણી જાહેરાતો અપલોડ કરી એકવીસ રાજ્યના લોકો પાસેથી નાણાં મેળવી રાષ્ટ્રીય કક્ષાનું સાયબર ફ્રોડ કરતી ટોળકીની ધરપકડ કરવામાં આવી છે.
State cyber crime cell C I D crime Gandhinagar દ્વારા ઇન્સ્ટાગ્રામ એપ્લિકેશન પર લોકોને ઓનલાઈન ગેમિંગ એપ્લિકેશનના કોઈન સસ્તા ભાવમાં આપવાની લોભામણી જાહેરાતો અને પોસ્ટ અપલોડ કરી અલગ અલગ એકવીસ રાજ્યોના લોકો પાસેથી કોઈન ખરીદવાના નામે નાણાં મેળવી સાયબર ફ્રોડ કરતી ટોળકીની ધરપકડ કરી હતી.
સાયબર ઇન્વેસ્ટિગેશન યુનિટને એનસીસીઆરપી પોર્ટલ ઉપર સર્ચ કરતા શંકાસ્પદ મોબાઈલ નંબર પર મહારાષ્ટ્ર, વેસ્ટ બેંગાલ, કર્ણાટક, ઉત્તર પ્રદેશ અને હરિયાણાથી ફરિયાદની અરજી મળી હતી, જેમાં મોબાઈલ નંબરોના લોકેશન પાલનપુર નિધિ બંગલો સોસાયટી બંગલોઝના હતા, જ્યાં રેડ કરી દેશવ્યાપી નેટવર્ક ચલાવતા સાત યુવકની ઝડપી પાડ્યા હતા. આરોપીઓના પચીસ બેંક ખાતાઓમાં બે હજાર ચોવીસ પચીસના વર્ષમાં કુલ રૂપિયા બે કરોડ અગિયાર લાખ બાણું હજાર ત્રણસો અઢાર જમા થયા હોવાનું સામે આવ્યું છે. મોટાભાગના યુવકો કોલેજમાં અભ્યાસ કરતા હતા. તેઓ પાલનપુર અને પાટણમાં અભ્યાસ માટે ગયા હતા. ઝડપાયેલા સાત યુવકો થરાદ તાલુકાના જુદા જુદા ગામના છે. અભ્યાસ કરવા માટે વિદ્યાર્થીઓ હોવાનું જાણીને પાંચ મહિનાથી ચૌદ હજારના ભાડે મકાન આપ્યું હતું. પાલનપુરના નિધિ બંગલોઝના એક બંગલામાં રેકેટ ચાલતું હતું. ઝડપાયેલા આ સાત આરોપીઓ સાથે કાર્યવાહી હાથ ધરી હતી. સ્થાનિકોએ જણાવ્યું હતું કે અગાઉ પણ અમને શંકા જતા મકાન માલિકને અમે જાણ કરી હતી. જોકે ગાંધીનગરથી પોલીસ આવ્યા બાદ જ ખબર પડી હતી કે અહીંયા ઓનલાઈન ગેમિંગનું રેકેટ ચાલતું હતું.
એ છેલ્લા ચાર પાંચ મહિનાથી આ વિદ્યાર્થીઓ અહીંયા રહેવા આવ્યા હતા અને એમના રહેવા આવ્યા પછી થોડી વર્તણૂક અમને પણ શંકાસ્પદ લાગી, એટલે બે ત્રણ વખત અમે પેલા મકાન માલિકનો કોન્ટેક્ટ કરી અને તપાસ કરી અને ના હોય તો ખાલી કરવાનું પણ એને કીધું, કારણ કે સોસાયટીમાં કીધું ભાઈ આટલે એકી સાથે દસ બાર માણસો રહેતા હોય એના બદલે સોસાયટીમાં કોઈ ફેમિલીવાળાને જ રહેવા આપવું એવું એક અમે નિયમ કરેલો હતો. તો પણ એ રહેતા હતા, એનો કોઈ તકલીફ નથી. પણ આ બધું થયું ત્યારે ખબર પડી, પોલીસ આવી, ગાંધીનગરથી વિજિલન્સવાળા આવ્યા અને લઈ ગયા અને ત્યાં કે આ બહુ મોટું કમ્પાઉન્ડ ચાલે છે. પણ આવું ના થાય એનું તકેદારી રાખવી પણ જરૂરી છે. અને જે તે મકાન માલિકોને પણ કોઈ પણને મકાન આલતા પહેલાં એની પૂરી તપાસ કરવી અને ત્યારબાદ જ આલવું, અને કોઈ પણ સોસાયટીની શાંતિ ના હણાય અને કોઈને જાનનું જોખમ ના થાય એના માટે દરેક મકાન માલિકની પણ એક ફરજ બને છે કે મકાન આપતા પહેલાં એમને પૂરી તપાસ કરી અને યોગ્ય અને સોસાયટીવાળાને વિશ્વાસમાં લઈને જ આલવું જોઈએ. એટલે પાલનપુરમાં આવી ઘણી જગ્યાએ અલગ અલગ સોસાયટીમાં આવા મકાન અપાતા હશે, સોસાયટીઓવાળા પ્રયત્ન પણ કરતા હશે કે ભાઈ ના ના હલાય, યોગ્ય વ્યક્તિને હલાય, પણ મકાન માલિકો અમુક વખત સાંભળતા હોતા નથી, જેના કારણે આ કાશ્મીરમાં જેવા બનાવો બન્યા એવા બનાવો આપણા ગામમાં કે આપણા રાજ્યમાં કે આપણા દેશમાં ના બને એના માટે થઈને થોડી ઇન્ક્વાયરી કરવી, પોલીસ વેરિફિકેશન કરાવવું ભાડે આપતા પહેલાં, તો આ બધી જે લીગલ પ્રોસેસ છે પૂરી થાય ને પછી જ ભાડે આપવું જોઈએ.
કાશ્મીરના પહેલગામ આતંકવાદી હુમલામાં મૃતક પર્યટકોને પાંથાવાડા ખાતે શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી. કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હુમલાની ઘટના સામે જિલ્લા સહિત પાંથાવાડામાં પણ ભારે આક્રોશ જોવા મળ્યો છે.
ધરતી પરના સ્વર્ગ સમાન કાશ્મીરમાં આવેલ પહેલગામ આતંકવાદી હુમલા વિરુદ્ધ આખા દેશમાં ગુસ્સો અને આક્રોશ છે. લોકો માર્ગો ઉપર ઉતરી આવી વિરોધ દર્શાવી રહ્યા છે, ત્યારે દાંતીવાડા તાલુકાના પાંથાવાડા નગરજનો, આરોગ્ય કર્મચારીઓ, આગેવાનો સહિત સાથે મળીને પહેલગામ હુમલામાં શહીદ થયેલા દેશના મૃતક પ્રવાસી ભાઈઓ અને બહેનો માટે ઊંડી શોકની લાગણી અનુભવી શોકસભા યોજી હતી. આ બર્બર આતંકવાદી હુમલામાં જીવ ગુમાવનાર તમામ શહીદોને હૃદયપૂર્વક કેન્ડલ લાઇટ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. ભગવાન તેમની આત્માને શાંતિ આપે, તેમના પરિવારને આ અગમ દુઃખ સહન કરવાની શક્તિ આપે તેવી પ્રાર્થના કરી હતી અને શહીદોના પરિવારજનો માટે સંપૂર્ણ સહાનુભૂતિ વ્યક્ત કરી હતી. સાથે જ ભારત સરકારને માંગણી કરીએ છીએ કે આવા કાયરતાપૂર્ણ હુમલાનો સશક્ત બદલો લે અને આતંકવાદોનો સંપૂર્ણ નાશ થાય તેવી માંગ કરી હતી.
ડીસા બગીચા સર્કલ પાસે ખોડિયાર માતાજીના મંદિર ખાતે પાટીદાર સમાજ દ્વારા ઉનાળાની કાળઝાળ ગરમીમાં પરેશાન પંખીઓને રાહત આપવા માટે એક સરાહનીય કાર્યક્રમનું આયોજન કર્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત માત્ર દસ રૂપિયાના ટોકનના દરે પક્ષીઓ માટે પાણીના કુંડા અને ચકલી માળાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું.
શહેરના જીવદયા પ્રેમીઓએ આ પહેલને ઉમળકાભેર આવકારી હતી. પરિણામે પાણીના કુંડા અને ચકલી માળાઓનો સમગ્ર સ્ટોક માત્ર બે કલાકના ટૂંકા સમયગાળામાં જ વિતરણ થઈ ગયો હતો. બહોળી સંખ્યામાં ઉપસ્થિત જીવદયા પ્રેમીઓએ આ કાર્યક્રમમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને પંખીઓ પ્રત્યેની પોતાની સંવેદનશીલતા દર્શાવી હતી. આ સફળ આયોજનથી ડીસા શહેરના જીવદયા કાર્યક્રમમાં આનંદની લાગણી જોવા મળી હતી અને તેઓ પણ ભવિષ્યમાં પણ આવા જીવદયાના કાર્યો કરવા માટે પ્રોત્સાહિત થયા હતા. આ પહેલ અન્ય શહેરો અને ગામોમાં પણ માટે પણ પ્રેરણાદાયી બની રહેશે.
પાલનપુર તાલુકાના બાવીસણા ગામની પ્રાથમિક શાળાના આચાર્ય વયનિવૃત્ત થતા ગ્રામજનો દ્વારા તેમનો ભાવદર્શન સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં તેમનું બહુમાન કર્યા બાદ વાજતે ગાજતે ગામમાં તેમનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો.
પાલનપુર નજીક આવેલા નાના સરખા ભાવિસણા ગામની સરકારી પ્રાથમિક શાળામાં છેલ્લા એકવીસ વર્ષથી ફરજ બજાવતા વર્તમાન આચાર્ય નરેન્દ્રકુમાર ધનજીભાઈ પરમાર વય નિવૃત્ત થતા ગ્રામજનો દ્વારા તેમનો સત્કાર સમારંભ યોજાયો હતો. દાંતીવાડા ટીપીઓ નીરુબા રાજપૂતના અધ્યક્ષસ્થાને યોજાયેલા આ સમારોહમાં સીઆરસી, બીઆરસી, આજુબાજુની શાળાના શિક્ષકો તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં શાળા પરિવાર, બાળકો અને ગ્રામજનો દ્વારા વિદાય રહી રહેલા આચાર્યને સાફો પહેરાવી તેમજ સન્માનપત્ર અને ભેટ સોગાદો આપી સન્માન કર્યું હતું. તેમજ તેમનું નિવૃત્ત જીવન સુખમય રીતે પસાર થાય તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે નિવૃત્ત થતા આચાર્ય નરેન્દ્રકુમાર પરમારે તેમની નોકરી દરમિયાન ગ્રામજનોને મળેલ સહકાર બદલ તેમનો આભાર માન્યો હતો. જોકે માનવ જીવનમાં ગુરુનું સ્થાન સર્વોચ્ચ પદે હોય છે. ગ્રામજનોએ એ વાજતે ગાજતે તેમના ગામમાં વરઘોડો કાઢી આદરભાવ વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના ગુરુગણ નિરાલીબેન મોદી અને રાકેશભાઈ ત્રિવેદી દ્વારા કરવામાં આવ્યું હતું.
હવે સમય થયો છે વિરામનો. વિરામ બાદ જોઈશું.
પાલનપુરમાં બિલ્ડર દ્વારા સોસાયટીની ધાર્મિક જગ્યા પર તોડફોડ કરાઈ હોવાની રાવ. કોમન પ્લોટ પર કબજો કરવાનો પ્રયાસ કરાતા સ્થાનિક દ્વારા પોલીસ મથકે કરાઈ રજૂઆત. પાલનપુર ખાતે જિલ્લા કલેક્ટરના હસ્તે ત્રણ જિલ્લાના હીટવેવ એક્શન પ્લાનનું કરાયું લોન્ચિંગ. બનાસકાંઠા, પાટણ અને સાબરકાંઠા જિલ્લાના સત્તાવનથી વધારે અધિકારી અને કર્મચારીઓ કેપેસિટી બિલ્ડિંગ વર્કશોપમાં જોડાયા. ધાનેરાના ખિમ્મત ગામ ખાતે આવેલા મુક્તિધામમાં વૃક્ષ ઉછેરમાં મળી સફળતા. માત્ર ત્રણ જેટલા શ્રમિકોએ પોતાના બાળકની જેમ વૃક્ષોનો કર્યો ઉછેર. તો જોતા રહો BK News Channel.
Deesa શહેરમાં વધેલી એક્સપોઝ ઈંટો સસ્તી કિંમતે વેચવાની છે. સંપર્ક કરો સત્તાણું બે પંચોતેર ચોરાણું જીરો બાણું. બીકે ન્યૂઝ ચેનલની પર્યાવરણ માટે અપીલ, આવો વૃક્ષો વાવીએ.
મિત્રો, ઉનાળાની આ કાળઝાળ ગરમીમાં આપણે સૌ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છીએ. ગરમીથી રાહત મેળવવા આપણે અનેક ઉપાયો કરી રહ્યા છીએ, પરંતુ કુદરત પાસે તેનો સૌથી સરળ અને અસરકારક ઉપાય છે વૃક્ષો.
BK News Channel આપને નર્મ અપીલ કરે છે કે ચાલો આ ઉનાળામાં આપણે સૌ સાથે મળીને વૃક્ષો વાવીએ. વૃક્ષો માત્ર આપણને શીતળ છાંયો જ નથી આપતા, પરંતુ તે પર્યાવરણને સ્વચ્છ રાખવામાં, વરસાદ લાવવામાં અને પૃથ્વીને હરિયાળી બનાવવામાં પણ મદદરૂપ થાય છે.
આપના ઘર આંગણે, શેરીમાં કે ખેતરમાં એક વૃક્ષ વાવો, તેનું જતન કરો અને જુઓ કે તે કેવી રીતે તમને અને આવનારી પેઢીને લાભ આપે છે. એક નાનો પ્રયાસ પણ પર્યાવરણમાં મોટો બદલાવ લાવી શકે છે.
આવો BK News Channel સાથે જોડાઈએ અને વૃક્ષો વાવીને આપણા ભવિષ્યને સુરક્ષિત કરીએ. પર્યાવરણ બચાવો, જીવન બચાવો.
તમે પણ આજથી નિર્ધાર કરો કે તમારા જન્મદિવસ પર, લગ્ન પ્રસંગ પર, તમારા સ્વજનોના અવસાન પ્રસંગે તેમની યાદમાં એક વૃક્ષ વાવો અને આ વૃક્ષનું જતન કરો. BK News Channel પણ લોકોને વધુને વધુ વૃક્ષોનું વાવેતર કરવાની પ્રેરણા માટે તમારા દ્વારા વાવવામાં આવેલા વૃક્ષોને સમાચારમાં સ્થાન આપશે.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, dermapen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, Doctor Anita Skin and Cosmetic Clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો નવ્વાણું બસો પચાસ એકાણું ચાર અડત્રીસ, નવ્વાણું બસો પચાસ એકાણું ચાર ઓગણચાલીસ.
વિરામ બાદ આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં. પાલનપુરમાં માનસરોવર રોડ પર આવેલ એક સોસાયટીમાં કોમન પ્લોટ પર કબજો મેળવવા માટે બિલ્ડર દ્વારા અહીં ધાર્મિક જગ્યાની તોડફોડ કરવામાં આવતા વિવાદ સર્જાયો હતો, જેને લઈ સ્થાનિકો પોલીસ મથકે દોડી આવ્યા હતા, જ્યાં બિલ્ડર સામે કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
પાલનપુરમાં માનસરોવર પાસે આવેલ ગુરુ નક્ષત્ર સોસાયટીમાં આવેલ કોમન પ્લોટ પર વડ આવેલ હોય સોસાયટીના લોકો અહીં હોળી, નવરાત્રી જેવા તહેવારોની ઉજવણી કરવાની સાથે વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજે છે. જોકે અહીં મકાનો વેચાઈ ગયા હોવા છતાં બિલ્ડર દ્વારા સ્થાનિક સોસાયટીઓનો કબજો ન આપી આ કોમન પ્લોટ કબજે કરવા માટે કોમન પ્લોટ પરની ધાર્મિક જગ્યાઓ પર તોડફોડ કરી સ્થાનિકો સાથે ઉદ્ધતાઈભર્યું વર્તન કરવામાં આવતા સ્થાનિકો પૂર્વ પોલીસ મથકે આવ્યા હતા, જ્યાં બિલ્ડર સામે કાયદેસરની કાર્યવાહી કરવા લેખિત રજૂઆત કરી હતી.
લગાડો.
સો નંબર ફોન કરો ને. અરે પણ એ બેન, એ બેન, એ બેન, તમે આટલું બધું ના કરો, તમારું મંદિર થઈ જાય યાર.
મંદિર થઈ જાય,
આ જે બધું થઈ જાય. શાંતિ રાખો, શાંતિ, આમ ના કરો, હારું ગાળ.
જ્યાં સુધી રેરાનો ડિસિઝન ના આવે ના આવતા તમે લોકો. તમને કહીને ગયા હતા.
કશું નહીં કરવા દઈએ, કશું નહીં કરવા દઈએ.
તમારી જેટલી પહોંચ હોય ને તમે પૈસા
તમે લગાઈ દો પૈસા કઢાઈ.
પ્રતિક, સો નંબર ફોન.
અરે બધી ખબર છે,
બધી ખબર હે, બધી. કાકા, તમારી જોડે નંબર હોય તો આપો ને.
સો નંબર.
સો નંબર નથી લાગતો.
ભારતીય જનતા પાર્ટીનો મન કી બાતનો કાર્યક્રમ બનાસકાંઠા જિલ્લા પ્રમુખના અધ્યક્ષ સ્થાને અંબાજી ખાતે રાખવામાં આવ્યો હતો.
મોટી સ્ક્રીનના માધ્યમથી લોકોએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિચારો અંગે વિસ્તૃત માહિતી મેળવી હતી અને લોકોને જાગૃત કર્યા હતા. જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જે વિકાસના કામો કર્યા તે અંગે ગરીબ લોકો સુધી માહિતી સ્ક્રીનના માધ્યમથી પહોંચે છે. જ્યારે દર માસના છેલ્લા સપ્તાહમાં રવિવાર વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો મન કી બાતનો કાર્યક્રમ યોજાય છે, જેનો લાભ દરેક લોકો સુધી પહોંચે તે માટે તેને નિહાળવા મોટી સંખ્યામાં લોકો અંબાજી ખાતે પહોંચ્યા હતા. આ કાર્યક્રમમાં પ્રદેશ નેતા મનન દાણી, જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, જિલ્લા મહામંત્રી શ્રેયસભાઈ અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આપણા દેશના વડાપ્રધાન અને વૈશ્વિક નેતા આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ મન કી બાતના કાર્યક્રમ થકી દેશની જનતાના હૃદય સુધી પોતાની વાત પહોંચાડે છે. મન કી બાતના કાર્યક્રમમાં આપણા સમગ્ર દેશની અંદર હરેક ક્ષેત્ર, હરેક સમાજની અંદર જે પરિવર્તન થઈ રહ્યું છે, પ્રગતિ થઈ રહી છે અને વિશેષ જે કાર્યો કરી કરી રહ્યા છે એને યાદ કરીને એમને બિરદાવવાનું કામ છે. આજના કાર્યક્રમમાં બનાસકાંઠા જિલ્લાના અંબાજી મુકામમાં, અંબાજીના ધામમાં, શક્તિપીઠમાં આ મન કી બાતનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમની અંદર મોદી સાહેબે હમણાં જ આપણા કાશ્મીરમાં આતંકવાદીઓએ જે હુમલો કર્યો અને જે મૃત્યુકોના મૃત્યુ થયો છે એમના પ્રત્યે, એમના પરિવારજનો પ્રત્યે જે સહાનુભૂતિ દર્શાવી અને એમને એ શ્રદ્ધાંજલિ આપી, સાથે આતંકવાદીઓને આતંકવાદને પ્રેરિત કરનાર પાકિસ્તાન પર કડકમાં કડક કાર્યવાહી જેની વાત કરી છે અને એ એક્શન પણ લીધી છે, એ બદલ મોદી સાહેબને, એમની સરકારનો આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે સમગ્ર દેશની એકસો ને ચાલીસ કરોડ જનતા મોદી સાહેબ સાથે છે. મોદી સાહેબ જે પણ નિર્ણય કરે, જે પણ કડક કાર્યવાહી કરે, સાથે દેશની જનતા જોડાયેલી છે. અને આતંકવાદીઓનો ખાત્મો બોલાવવો જોઈએ અને આતંકવાદને પ્રોત્સાહન આપનાર પાકિસ્તાનને કડકમાં કડક સબક આપ શીખવા માટે મોદી સાહેબે જે પગલાં લીધા છે, સમગ્ર દેશની જનતા છે. આ કાર્યક્રમની અંદર મોદી સાહેબે ખાસ કરીને પર્યાવરણની જે વાત કરી, વૃક્ષારોપણની વાત કરી, ગુજરાતની અંદર ખાસ કરીને અમદાવાદની અંદર રિવરફ્રન્ટ પર જે વૃક્ષારોપણના કામો થયા છે, આદરણીય મોદી સાહેબ જ્યારે મુખ્યમંત્રી તરીકે કામ કરતા હતા એ સમયગાળા દરમિયાન જે કામ શરૂ થયેલું એ કામ આજે ઉગી નીકળ્યું છે અને એ બદલ પણ હું મોદી સાહેબનો આભાર વ્યક્ત કરું છું. આપણે સૌએ વૃક્ષારોપણ કરવું પડશે, પર્યાવરણને બચાવવું પડશે અને પર્યાવરણને બચાવવા માટે આપણે બધા જ વૃક્ષોનું વાવેતર કરીએ. આવનારા જે સમય છે, જે વર્ષા ઋતુનો સમય આવવાનો છે, એ વખતે આપણે બધા એક પેડ મા કે નામના ઝુંબેશ હેઠળ આપણે વૃક્ષારોપણ કર્યું છે, પણ હજુ પણ વધારે વધારે વૃક્ષો વાવી અને આપણે પર્યાવરણને બચાવીએ, પર્યાવરણ આપણને બચાવશે.
ગરમીના સમયમાં હીટવેવ જેવી કુદરતી આપત્તિના પરિણામે જનજીવન ઉપર થતી પ્રતિકૂળ અસરોને ઘટાડવા તથા જીવ સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે Energy, Environment and Water Council દ્વારા રાજ્યના દસ શહેરોનો હીટવેવ એક્શન પ્લાન તૈયાર કરાયો છે, જેમાં બનાસકાંઠા જિલ્લામાંથી પાલનપુર સિટીનો સમાવેશ કરાયો છે.
જિલ્લા મથક પાલનપુર કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કલેક્ટર મિહિર પટેલના હસ્તે બનાસકાંઠા, પાટણ અને સાબરકાંઠા જિલ્લાના હીટવેવ એક્શન પ્લાનનું લોન્ચિંગ કરાયું હતું. આ સાથે કેપેસિટી બિલ્ડિંગ વર્કશોપમાં ત્રણ જિલ્લાના અંદાજે સત્તાવનથી વધારે અધિકારી અને કર્મચારીઓ જોડાયા હતા. જિલ્લા કલેક્ટર મિહિર પટેલના હસ્તે લોન્ચિંગ સહિત ત્રણ જિલ્લાની પુસ્તિકાનું વિમોચન કરાયું હતું. આ પ્રસંગે કલેક્ટરે જણાવ્યું હતું કે ગરમીના મોજા વિકરાળ સ્વરૂપ ધારણ કરે ત્યારે હીટવેવ બને છે. સતત ગરમીમાં થતો વધારો મનુષ્યના જીવન પર અસર કરે છે. બાંધકામ ક્ષેત્રે કામ કરતા મજૂરો, ટ્રાફિક પોલીસ, શાળાએ જતા બાળકો હીટવેવનો ભોગ ન બને તે માટે સુઆયોજિત પ્લાન થાય તે જરૂરી છે. હીટવેવની પ્રતિકૂળ અસરો ઓછી કરી શકીએ છીએ તેમ જણાવ્યું હતું. કેપેસિટી બિલ્ડિંગ વર્કશોપમાં વિવિધ વિભાગો દ્વારા પ્રેઝન્ટેશન રજૂ કરાયું હતું, જેમાં હીટવેવથી બચવા સંદર્ભે ઇમ્પ્લિમેન્ટ્સ, સુરક્ષા સુનિશ્ચિત કરવી, પરંપરાગત મેથોડનો ઉપયોગ, જનજાગૃતિ સહિતના મુદ્દા ઉપર વિગતવાર ચર્ચા કરાઈ હતી. આ વર્કશોપમાં વિવિધ વિભાગોના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
હવે ફરી સમય થયો છે વિરામનો. વિરામ બાદ જોઈશું. ધાનેરાના ખિમ્મત ગામ ખાતે આવેલા મુક્તિધામમાં વૃક્ષ ઉછેરમાં મળી સફળતા. માત્ર ત્રણ જેટલા શ્રમિકોએ પોતાના બાળકની જેમ વૃક્ષોનો કર્યો ઉછેર. તો જોતા રહો BK news channel.
BK news ચેનલની જળ બચાવો અભિયાન, ટીપે ટીપે જીવન બચાવો.
મિત્રો, બનાસકાંઠા જિલ્લામાં પાણીની તંગી દિવસે ને દિવસે ગંભીર બની રહી છે. કુદરતની આ કસોટીમાં આપણે સૌએ સાથે મળીને પાણીનું મૂલ્ય સમજવું પડશે અને તેને બચાવવું પડશે.
BK News Channel આપને ભાવભરી અપીલ કરે છે કે પાણીનું દરેક ટીપું અમૂલ્ય છે. તેનો બગાડ અટકાવો અને સમજદારીપૂર્વક ઉપયોગ કરો.
આપણા ઘરમાં, ખેતરમાં કે કારખાનામાં પાણીનો કરકસરથી ઉપયોગ કરવાની ટેવ પાડો. નાના નાના પ્રયત્નો પણ પાણીની મોટી બચત કરી શકે છે. આવનારી પેઢી માટે આપણે પાણીનો ભંડાર સુરક્ષિત રાખવો પડશે.
ન્યૂઝ ચેનલ સાથે હાથ મિલાવીએ અને જળ સંચયની દિશામાં એક ડગલું ભરીએ. પાણી બચાવો, જીવન બચાવો.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
ચોવીસ કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું. વિરામ બાદ ફરી આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં. કેન્દ્ર સરકારની મનરેગા યોજના ધાનેરા તાલુકાના ખિમ્મત ગામમાં સાર્થક સાબિત થઈ છે. માત્ર ત્રણથી ચાર જેટલા શ્રમિકોની મદદથી બે મુક્તિધામમાં સફળતાપૂર્વક વૃક્ષોનો ઉછેર થયો છે.
સરહદી ધાનેરા તાલુકામાં વૃક્ષ નિકંદન મોટા પ્રમાણમાં થાય છે. સોમિલ માલિકો લોભ લાલચ આપી હર્યાભર્યા ખેતરોને વિરાન બનાવી રહ્યા છે, જેને કારણે ગરમીમાં વધારો અને કમોસમી વરસાદથી સામાન્ય જીવન પર અસર પડે છે, જેની સામે પર્યાવરણનો બચાવ જરૂરી છે. ધાનેરા તાલુકામાં મનરેગા યોજનામાં હજારો શ્રમિકો રોજગારી મેળવી રહ્યા છે, જેમાં સૌથી વિશેષ અને જરૂરી કામ કરનારા ખિમ્મત ગામના શ્રમિકોએ પર્યાવરણના બચાવ માટે સુંદર કામ કર્યું છે. ખિમ્મત ગામ ખાતે આવેલા બે મુક્તિધામ ખાતે ત્રણથી ચાર જેટલા શ્રમિકોએ પોતાના બાળકની જેમ છોડનું રક્ષણ કરી તેની માવજત કરી રહ્યા છે.
જેનું મૂળ કારણ છે પાણીની સમસ્યા સાથે વન્યજીવોથી બચાવી છોડની દેખરેખ રાખતા હવે છોડ વૃક્ષ જેવા દેખાઈ રહ્યા છે. દિવસ રાત એક કરીને શ્રમિકોએ છોડનો ઉછેર કર્યો છે. ખિમ્મત ગામના મનરેગા યોજનાના શ્રમિકો સમાજ સામે પર્યાવરણ પ્રેમી તરીકે ઉભરી આવ્યા છે, કારણ કે ઈમાનદારી સાથે વનીકરણ અભિયાનને સફળ બનાવ્યું છે. વૃક્ષોની સાર સંભાળ રાખતા ઈશ્વરભાઈ સાથે વાત કરતા તેઓએ પોતાના નિત્યક્રમ અને વૃક્ષ પ્રત્યેના પ્રેમ કેમેરા સમક્ષ રજૂ કર્યો હતો.
આઠથી માંડી અને છ વાગ્યા સુધી સાંજે ઝાડખાની ટ્રીટમેન્ટ આપ મજૂરી હું કરું છું સાહેબ, ઝાડખાની, અને મારી ફૂલ મજૂરી છે આમાં સાહેબ. આપણે ઝાડખાની મેળવતા છે, મારે જાતની હું મારે ઉસરવા છે અને મેં મારી જાતની મેં ધંધો કરું છું. આમાં મેં આમાં પાવા બીજામાં તકલીફ કરતો નથી. છતાં સરપંચ સાહેબને મારે કોઈ કામ હોય તો સરપંચ સાહેબ મારું કામ કરી કહે, નળીઓ લઈ આપે, પાણી પુરવઠામાં પાણી છોડે છે, એ મારે આભાર છે. પાવાની જરૂર મારી છે સાહેબ. હું આઠથી મોડીને અને સાંજના છ વાગે છૂટો છું.
બધા જ ઝારખંડ ધ્યાન રાખો એમ ને?
હા, નમસ્કાર. હા સાહેબ, તમામ ઝાડખામાં પાવાની કમ્પ્લીટ મારી છે સાહેબ. અને સરપંચ સાહેબનો આભાર છે અને ગામ રમેશભાઈ એ એમનો પણ આભાર છે. એ લાવી એ મને ટ્રીટમેન્ટ કે એ પ્રમાણે હું કામ કરું છું, રમેશભાઈ એ નહીં. અને આપણે કે એ પ્રમાણે આપણે ધંધો કરે છે સાહેબ. અને મને મજૂરી આપીએ સાહેબ, હું ખેડૂત નથી, અમે મજૂરી આ તો ઠીક મારા ભાઈ સાહેબ તમે આપીએ અને હું મજૂરી કરું છું.
જો આ રીતે ધાનેરા તાલુકાના વિવિધ ગામોમાં જાહેર જગ્યા અને ધાર્મિક સ્થળો ઉપર મનરેગા યોજના અંતર્ગત એક અભિયાનની સાથે વનીકરણનું કામ ઉપાડવામાં આવે તો મહદઅંશે હરિયાળી આવી શકે છે.
ન્યૂઝ બુલેટિન સમાપ્ત કરતા પહેલા હેડલાઇન્સ ફરી એકવાર. પાલનપુરમાં બંગલો ભાડે રાખી દેશવ્યાપી ઠગાઈ રેકેટ ચલાવતા થરાદના સાત યુવકો ઝડપાયા. State cyber crime cell C I D crime Gandhinagar દ્વારા રેડ કરી સાત આરોપી યુવકોને ઝડપી પાડ્યા. પાલનપુરમાં બિલ્ડર દ્વારા સોસાયટીની ધાર્મિક જગ્યા પર તોડફોડ કરાઈ હોવાની રાવ. કોમન પ્લોટ પર કબજો કરવાનો પ્રયાસ કરાતા સ્થાનિક દ્વારા પોલીસ મથકે કરાઈ રજૂઆત. પાલનપુર ખાતે જિલ્લા કલેક્ટરના હસ્તે ત્રણ જિલ્લાના હીટવેવ એક્શન પ્લાનનું કરાયું લોન્ચિંગ. બનાસકાંઠા, પાટણ અને સાબરકાંઠા જિલ્લાના સત્તાવનથી વધારે અધિકારી અને કર્મચારીઓ કેપેસિટી બિલ્ડિંગ વર્કશોપમાં જોડાયા.
ધાનેરાના ખિમ્મત ગામ ખાતે આવેલા મુક્તિધામમાં વૃક્ષ ઉછેરમાં મળી સફળતા. માત્ર ત્રણ જેટલા શ્રમિકોએ પોતાના બાળકની જેમ વૃક્ષોનો કર્યો ઉછેર. તો આ હતા આજના સમાચારો. નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.